ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા શહેરમાં જર્જરિત ઇમારતોને પગલે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે શહેરના ભરતનગર વિસ્તારમાં આવેલા મારુતિનગરમાં મકાનો પગલે નોટિસ પાઠવી હતી અને ત્યારબાદ કનેક્શન કાપવાના મુદ્દે સ્થાનિક લોકો રોષે ભરાયા હતા. ભાવનગરના ભરતનગરમાં આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનો જેને પગલે મહાનગરપાલિકાએ રિપેરિંગ કરાવ્યા બાદ સર્ટિફિકેટની પણ માંગણી કરતા લોકો રોષે ભરાયા છે. નળ કનેક્શન, ગટર કનેક્શન અને વીજ કનેક્શન કાપવાના મામલે સ્થાનિક તંત્ર ઉપર લોકોએ રોષ ઠાલવ્યો હતો. જો કે લોકોએ દવા પીને મરી જવાની ચીમકી પણ ઉચ્ચારી દીધી હતી.
વાંચીને વાંચીને સમજાવું.
ઊભા રહો, ઊભા રહો.
સાંભળો સાંભળો, લાવો નગર વાંચીને
થોડીક શાંતિથી ઊભો રહો.
બાંધકામ એના મોડા છે, મારુતિમાં બાંધકામ મોડું કર્યું એટલે
દસ્તાવેજ નથી અને ભાડું તો નક્કી કરો. પછી લાઈટ કાપવાની જરૂર નથી, લાઈટ કાપવાની જરૂર નથી, કાંઈ કરવાની જરૂર નથી. અને ભાડું આપીને દસ્તાવેજ કરાવ્યા, કીધું ભાડું મળશે ને હવે મહિના પહેલા આપવામાં આવી હતી, જેમાં લખેલું છે કે કાંઈ પણ થાય, જાનહાનિ થાય, કોઈને કાંઈ અકસ્માત બને કોઈ એવો, તો અમારી જવાબદારી નહીં રહે.
જવાબદારી નહીં, તમારી જવાબદારી રે.
તમે લોકો તમારા ખર્ચે રિપેરિંગ કરાવીને રહ્યો, જેથી કરીને અમે લોકોએ બધાને રિપેરિંગ કામકાજ ચાલુ છે અને અત્યારે હાઉસિંગ બોર્ડ વાળા નથી આવતા, અમારે વીજ પુરવઠા વાળા આવ્યા છે, વીજળી વાળા, અને એ લોકો લાઇટ કાપવા આવ્યા છે.
તો અત્યારે પ્લસ ને દૂર લેવા
અમારે લોકોને ગટર કાપવા વાળા આવે છે, બે દિવસે ત્રણ દિવસે આવે છે.
ગટર વાળા ગટર કાપવા આવે, ડ્રેનેજ વિભાગ વાળા પાણી વાળા પાણી કાપવા આવે.
હાઉસિંગ બોર્ડ વાળા જવાબ નથી આપતા. અમે એ લોકોને કીધું કે અમને દસ્તાવેજ કરી આપો એટલે અમે લોકો વયા છે, અથવા તો અમને કોઈ મકાન ફાળવો કે અમે લોકો જતા રહીએ. જેને કારણે અમે લોકોએ દસ્તાવેજ તો કરાવ્યા, પૈસા પૂરા કરી નાખ્યા, પણ હવે અમને હાઉસિંગ બોર્ડ જવાબ આપતી નથી.
સાહેબ, અમે મારુતિનગર ભરતનગર રહીએ છીએ. અત્યારે અહીંયા વીજ કનેક્શન કાપવા આવ્યા છે. વીજ કનેક્શન વાળા એમ કહે છે કે વીજ કાપી જઈએ, પાણી પુરવઠા વાળા એમ કહે છે પાણી કાપી જઈએ, ગટર લાઈન વાળા એમ કે ડ્રેનેજ વિભાગ ગટર કાપી જઈએ. આ બધું કપાઈ જશે તો અમે જાશું કા? અમારે આઈના નાયના દવા પીને આઈના નાયના મરી જવાનું છે. આ ગુજરાત આ સરકાર જો હું કહે છે કે સરકારની જવાબદારી રહેશે નહીં, તમે લોકો તમારા રીતે રહ્યો, કોઈ પણ જાતની જવાબદારી અમારી નહીં. કોઈ પણ જાનહાની થાય તો તો જાનહાની નથી થતી તો ખાલી કરાવવા આવો છો હું લેવા? અમે અમારી જવાબદારી રહીએ છીએ. અમારે એટલો બધો પબ્લિક અમારી જવાબદારી રહીએ છીએ. કોઈની જાનહાની થાય તો અમે સરકારને કહેવા નહીં જઈએ. અમે પોતે આઈના જ મરી જવાનું છે. અમારે અમારે આઈના જ મરી જવાનું છે. અને પાણી પુરવઠો વાળા કે ગટર ડ્રેનેજ વિભાગ વાળા કે વીજ કનેક્શન વાળા ત્રણેયની વસ્તુ ન થઈ તો સાંજ સુધીમાં પાંચ જણા તો પાંચ જણા દવા પીને બધાને આઈના જ મરવાનું છે અમારે.
અને બધાના નામ લખાવાના છે.
રહીએ છીએ. ગયા વર્ષે પણ આ હાઉસિંગ બોર્ડવાળા અને બીએમસી વાળા આ બંનેની મિલીભગતો એ રીતે આવે છે અને પછી એ લોકો એવું કહેવા માગે છે કે આ તમારું જર્જરિત છે, તમે રિપેરિંગ કરાવી નાખો. પછી અમે બધા ભેગા થઈને હાઉસિંગ બોર્ડની ઓફિસે ગયા, ત્યાંથી એમને એવું કીધું કે અમે લોકોએ કંઈ ફરમાન બહાર પાડ્યું નથી, આ બીએમસીનું છે. બીએમસી ગયા તો ત્યાં આગળ ત્યાં કમિશનર સાહેબને મળવા માટે કહ્યું. કમિશનર સાહેબે કીધું કે તમે એસ્ટેટ વિભાગમાં જાઓ. એસ્ટેટ વિભાગમાં ગયા, એ લોકો એવું જણાવ્યું કે તમારું જે કામ છે ને જર્જરિત છે, એટલો ભાગ ઉતારીને તમારું ઘરનું રિપેરિંગ છે, તમારા બ્લોકનું રિપેરિંગ છે, બધું રિપેરિંગ કરાવી નાખો. આ પ્રમાણે એ લોકોએ જે પ્રમાણે કહ્યું પ્રમાણે એ લોકોએ રિપેરિંગ પણ કરાવી દીધું. રિપેરિંગ કરાવ્યા પછી અમે બધા ફોટોગ્રાફ્સ બધું લઈને ગયા ત્યાં આગળ બીએમસી ઓફિસે, હાઉસિંગ બોર્ડની ઓફિસે ગયા. હાઉસિંગ બોર્ડવાળા તો હાથ જ નથી મૂકવા દીધા, કંઈ કોઈને જવાબ જ નથી આપતા. અને ત્યાં બીએમસી ઓફિસે ગયા પછી એ લોકો એવું કહે છે કે આ રિપેરિંગ કરે, હવે તમે સર્ટિફિકેટ આપો. હવે સર્ટિફિકેટનું એને ગતકડું કાઢ્યું. હવે એટલું બધું કર્યું, આટલા આટલા બધા ખર્ચો કર્યા. અત્યારે સામાન્ય પરિસ્થિતિવાળા માણસો અહીંયા આગળ રહે છે, એમની પાસે રૂપિયો ન હોવા છતાં વ્યાજે રૂપિયા લાવી અને બધું રિપેરિંગ કામમાં બધા રીતે બધા પૈસા ભાગે ભરતા કાઢી અને રિપેરિંગ કરાવ્યું. અને હવે પાછું કહે છે સર્ટિફિકેટ આપો. એટલે એક પછી એક પછી એક આ લોકો ગતકડા કાઢી અને ગમે એમ કરીને આ નળ કાપો, ગટર કાપો, પાણી કાપો, બધું રીતે કાપી કાપીને પછી આ રીતે હેરાનગતિને કરે છે બધાને. અને સામાન્ય માણસો અત્યારે ચોમાસાના સમયમાં જાય ક્યાં? અને અત્યારે બધા બાળ બચ્ચા છોકરાવાળા છે, બધા ઘરડા ઘરમાં ઘરડા પણ છે. કાં તો અમને લોકોને સામા મકાન ફાળવણી આપો, અમે લોકો આ રીડેવલપમેન્ટમાં જોડાવા માટે પણ તૈયાર છીએ, સ્કીમમાં તૈયાર છીએ, પણ અમને એનું યોગ્ય વળતર તો મળવું જોઈએ ને. અમારી પાસે એક દસ્તાવેજ છે ઘરના, પણ એમની તમે અત્યારે ખાલી કરીને ગમે ત્યાં જતા રહો.